દેવગઢ બારીયા નગરમાં ગણપતિ બાપ્પા મોર્યાની શોભાયાત્રા ભાવિક ભક્તો દ્વારા ધામધૂમથી કાઢવામાં આવી અને માનસરોવર તળાવમાં શ્રીજીનું વિસર્જન કરાયું. દેવગઢ બારીયા નગરમાં ગણપતિ વિસર્જન શોભાયાત્રામાં અગલે પરસ્તુ ચલદિયાના નાદ સાથે હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સહિત પોલીસ ટીમ પણ ખડે પગે ઉભા રહીને સરાહનીય કામગીરી કરી. કોમી એકતાનું પ્રતીક સાથે ભાઈચારા વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરાયું. દેવગઢ બારીયા નગરમાં ગણપતિ બાપા મોર્યા શોભાયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવીને શ્રીજી પ્રતિમાનું વિસર્જન માનસરોવર તળાવ, જેને મોટા તળાવ તરીકે પણ ઓળખાતું, રાજા રજવાડાના વખતોથી વિકસિત તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં શ્રીજીની શાહી સવારી નીકળી હતી, જેમાં ડીજેના તાલે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને આખું નગર ગુંજી ઉઠ્યું. ગણેશ વિસર્જન શોભાયાત્રાને લઈને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ નાઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો, જેમાં પોલીસ ટીમ ખડા પગે ઊભા રહીને ફરજ નિભાવી હતી. સાથે શ્રીજીની પ્રતિમાનું વિસર્જનની તૈયારીઓ દેવગઢ બારિયા નગરપાલિકા ટીમ દ્વારા ક્રેન, તરાપા જેવી તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. તમામ પ્રકારની કામગીરી જોઈને ગ્રામજનોએ ખુશી સાથે હાર્દિક અભિનંદન પાઠવ્યા.